નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 17મો, જેનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ રીતે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરતા પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 17મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, જગમોહનદાસ એમના વર્તુળના રાજાના નામથી ઓળખાતા હતા કારણ કે, જવાબ આવશે તેઓ શ્રીમંત હતા. ત્યાર પછી જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. ત્રીજો પ્રશ્ન, ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબહેન શું માને છે? તો ક, ભગવાનની આશીષ. ચોથું, પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો જવાબ આવશે ઘ, દાદાજીના. ત્યાર પછી પ્રશ્ન 2, પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પેલું, જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એકવાર એમના માથે કેવું સંકટ આવી પડ્યું? તો જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા. એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટર ગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખવી પડી. એમના સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોત જોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, જગમોહનદાસે લેખિકાની હાજરીમાં નિશ્વાસ કેમ નાખ્યો? તેમને કઈ વાત મનોમન ખૂંચતી હતી? તો દાદા દયાળજીભાઈએ દર્શનાની હાજરીમાં હળવો નિશ્વાસ નાખ્યો કારણ કે સુખ સાહેબીમાં જેમણે કશું કામ નહોતું કર્યું એવી પાર્વતી, પ્રીતિ, ઉત્પલા ઉત્સાહથી કામ કરવા લાગી ગયા, પરંતુ તેઓ તેમની વૃદ્ધાવસ્થાને કારણે કંઈ કરી શકતા ન હતા. આ વાત તેમને મનોમન ખૂંચતી હતી. તેમને આ ઉંમરે કોણ કામ આપે, આ વાતનું એમને દુઃખ હતું. ત્યાર પછી ત્રીજું, સુમોહનને કઈ વાત કટતી હતી? તેણે દર્શનાને શું કહ્યું?
તો સુમોહનની ઈચ્છા પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડોક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી નહોતી એ વાત તેને કઠતી હતી. તેણે દર્શનાને કહ્યું કે પ્રીતિ ભણવામાં એના કરતા હોશિયાર છે. એને મનમાં એમ હતું કે તે બહેનને ઊંચામાં ઊંચી કેળવણી આપશે, પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. પોતાને જે સગવડ મળી તે હવે બહેનને નહીં મળે તેમ નથી. એને કારણે બહેનને જ સહન કરવાનું આવ્યું. પોતે બહેન કરતા મોટો હોવા છતાં તે આટલું કહેતા તેનો અવાજ ભીનો થઈ ગયો. ચોથું, ઉત્પલા ભાભીની સુખની શી વ્યાખ્યા આપે છે? તો આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતે મુખે સ્વીકારી લીધી છે. બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને મિજલસમાં જે સુખ મળે છે એના કરતા તેને ઘરકામ કરવામાં અને રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં વધુ આનંદ મળે છે. તેને ઘરકામ કરવાની ફાવટ નથી, પણ તેનો તેને અફસોસ નથી. તે આશાવાદી છે. તેને ખાતરી છે કે તેને થોડા સમયમાં કામની ફાવટ આવી જશે, ત્યાર પછી તે કોઈ નોકરી શોધી લેશે અને ઘર ખર્ચના બોજને હલકો કરવામાં મદદરૂપ થશે. ત્યાર પછી પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન કોના પુણ્યનું બળ ગણાવે છે? તો પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. છઠ્ઠું, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે, શા માટે? તો દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા કોના સંદર્ભમાં કહે છે, શા માટે? તો વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે તેના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા જગમોહનદાસના સંદર્ભમાં કહે છે, કારણ કે જગમોહનદાસને સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલી હતી. બીજું, આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. તો આ પાત્રોની વિશેષતા, જેમાં જગમોહન, તો વેપારમાં અચાનક નુકસાન થતા જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા, ત્યારે એમણે પોતાના સ્વભાવમાં સમતુલા જાળવી. બીજું, દાદા દયાળજીભાઈ, તો આજ સુધી મોટરમાં ફરતા દયાળજીભાઈ રોજ સાંજે ફરવા જાય છે. હવે તેમને ચાલવાની કસરત મળે છે, એનો એમને આનંદ છે. કુટુંબની તમામ સ્ત્રીઓ કામ કરવા લાગી છે ત્યારે તેઓ વૃદ્ધ થઈ ગયા હોવાથી તેમને મદદરૂપ થઈ શકતા નથી, એ વાત તેમને મનમાં ખૂંચે છે. ત્યાર પછી સુમોહન, તો સુમોહનને એની નાની બહેન પ્રીતિ અતિશય વાલી છે. એની ઈચ્છા હતી કે બહેનને ડોક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવી, પરંતુ પરિસ્થિતિ બદલાતા તે પોતાની ઈચ્છા પૂરી કરી શકે તેમ નથી, એનું તેને દુઃખ છે. ત્યાર પછી ઉત્પલા ભાભી, તો આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતા મુખે સ્વીકારી લીધી છે. બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને મિજલિસમાં જે સુખ મળે છે એના કરતા તેને ઘરકામમાં અને રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં વધુ આનંદ મળે છે. તેને ઘરકામ કરવાની ફાવટ નથી, પણ તેને તેનો જરાય અફસોસ નથી. તે આશાવાદી છે. એને ખાતરી છે કે તેને થોડા સમયમાં કામની ફાવટ આવી જશે, ત્યાર પછી તે કોઈ નોકરી શોધી લેશે અને ઘર ખર્ચના બોજને હલકો કરવામાં મદદરૂપ થશે.
ત્યાર પછી પાર્વતીબહેન. તો જગમોહનદાસના પત્ની પાર્વતીબહેન પોતાને ભાગ્યશાળી માને છે. પુત્રવધુ ઉત્પલા એને ઘરકામ કે મિલન મૃણાલને તૈયાર કરવાનું કામ કરવા દેતી નથી. તેઓ માને છે કે પોતાને આવી ગુણિયલ વહુ મળી છે દાદાજીના પુણ્યના પ્રતાપે. એમના હૃદયમાં દાદાજી પ્રત્યે અપાર પ્રેમ અને આદર છે. ઘરમાંથી સંપત્તિ ચાલી ગઈ એ ઘટનાને તેઓ ભગવાનના આશીષ ગણે છે. તેમને એક જ વાતનું દુઃખ છે કે ઘરના સૌ આવી પડેલી મુશ્કેલી નિવારવા કાંઈ ને કાંઈ કામ કરે છે ને તેઓ તેમાં કોઈ મદદ કરી શકતા નથી. ત્યાર પછી પ્રીતિ. તો જગમોહનદાસની દીકરી પ્રીતિ તો કર્તવ્ય ભાવનાને જ શ્રીમંતાઈ માને છે. તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌએ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા એ એને ગર્વ છે. ત્રીજું, પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ શા માટે માને છે? તો પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે કારણ કે સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવી પડે તો આપણે મનથી ભાંગી પડતા નથી. સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈએ છીએ. ચોથું, આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. તમે આવી કોઈ ઘટના કે પ્રસંગના સાક્ષી બન્યા હોય તો તે વિશે તમારા શબ્દોમાં લખો. તો આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. આવી એક ઘટના મેં મારી માસીના પરિવારમાં બનેલી જોઈ છે. એ પરિવારમાં એક વ્યક્તિની ભૂલને કારણે પરિવારના સુખ સંપત્તિ છીનવાઈ ગયા, તેઓ બેઘર થઈ ગયા. એ વખતે સગા સંબંધીઓએ એમનાથી મોં ફેરવી લીધું. આવી પરિસ્થિતિમાં એકબીજા પર દોષારોપણ કરવાને બદલે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે શું કરવું એનો વિચાર સૌ કરતા થયા. પરિવારની દરેક વ્યક્તિ એકબીજાનો ટેકો બની ભાડાના ઘરમાં રહેવા ગયા અને દરેક જણે પોતાની રીતે કમાઈને ઘર ચલાવ્યું. ત્યાર પછી પાઠને આધારે નીચેના વિધાનો સમજાવો, જેમાં પેલું છે, મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. દયાળજીભાઈના આ વિધાનને સ્પષ્ટ કરો. તો મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. દયાળજીભાઈના આ વિધાનમાંથી તેમના હકારાત્મક અભિગમનો પરિચય થાય છે. આવો અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં ભાંગી પડતો નથી, એ દુઃખી કે નિરાશ થતો નથી. જેવું જીવન મળ્યું એને તે આનંદથી પસાર કરે છે. ત્યાર પછી બીજું, ભગવાને સંપત્તિ લઈને તો મોટો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય કોણ બોલે છે? વાક્યમાંથી કયો સૂર પ્રગટે છે? તો ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય પાર્વતીબહેન બોલે છે. આ વાક્યમાંથી એ સૂર પ્રગટે છે કે સંપત્તિ જાય તો એનો અફસોસ કરવો નહીં, સંપત્તિ ગઈ અને ભગવાનની મરજી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 17 સંસ્કારની શ્રીમંતાઈના સ્વાધ્યાય અને સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના જવાબો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.